સાવરકુંડલામાં રામનવમીની ભવ્ય શોભાયાત્રામાં અયોધ્યા જેવો માહોલ જોવા મળ્યો હતો. સાવરકુંડલા શ્રી રામ જન્મોત્સવ સમિતિ દ્વારા આયોજિત રામનવમીની ભવ્ય શોભાયાત્રાએ સાવરકુંડલા શહેરને ભક્તિના રંગે રંગી દીધું હતું. જાણે કે અયોધ્યા નગરી જ સાવરકુંડલામાં ઉતરી આવી હોય તેવો દિવ્ય માહોલ સર્જાયો હતો. ભક્તોનો અભૂતપૂર્વ ઉત્સાહ. હજારો રામભક્તો આ શોભાયાત્રામાં જોડાયા હતા, જેમણે જય શ્રી રામના નાદથી સમગ્ર નગરને ગુંજવી દીધું હતું. શોભાયાત્રાના સમગ્ર માર્ગ પર ભક્તોનો ઉત્સાહ અને ભક્તિભાવ જોવા મળ્યો હતો.
આકર્ષક ફ્લોટ્સ અને પ્રદર્શનો. શોભાયાત્રામાં વિવિધ સમાજના આકર્ષક ફ્લોટ્સ, રજવાડી રથ અને વિવિધ સંસ્થાઓ તેમજ મંડળો દ્વારા પોતાની કલાનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
તેમજ આકર્ષક ફ્લોટ્સ અને પ્રદર્શન આ શોભાયાત્રાને વધુ આકર્ષક અને ભવ્ય બનાવી હતી. શોભાયાત્રાના સમગ્ર રૂટ પર રામભક્તો દ્વારા શરબત, છાશ, ચા, પાણી અને આઈસ્ક્રીમ જેવી વિવિધ વસ્તુઓનું સેવાના ભાવથી વિતરણ કરવામાં આવ્યું હતું, જેનાથી શોભાયાત્રામાં જોડાયેલા ભક્તોએ ભારે આનંદ અનુભવ્યો હતો. આ સેવા અને સહયોગે શોભાયાત્રાને વધુ યાદગાર બનાવી હતી. આ શોભાયાત્રામાં રાજકીય અને સામાજિક ક્ષેત્રના અનેક આગેવાનો જોડાયા હતા, જેમણે ભગવાન શ્રી રામના આશીર્વાદ મેળવ્યા હતા. તેમની ઉપસ્થિતિથી શોભાયાત્રાની ગરિમામાં વધારો થયો હતો.
રિપોર્ટર જિગ્નેશ ગળથિયા, સાવરકુંડલા, અમરેલી.